સુરતમાં થોડા દિવસ પહેલા એક 19 વર્ષની દીકરી, નેનુ વાવણિયા એનું નામ, અને એ પાટીદાર દીકરીએ અસામાજિક તત્વોથી હેરાન પરેશાન થઈ અને પોતાનો જીવ ટૂંકાવ્યો એ સમાચાર આવ્યા. એ ઘટના પછી એ વિષય પર ખૂબ ચર્ચાઓ થઈ, અત્યારે વિરોધ પણ થઈ રહ્યા છે. ત્યાં પાટીદાર આગેવાનો અને બધા જ લોકો એ દીકરીને ન્યાય મળે અને પોલીસ આમાં સરખી રીતના કાર્યવાહી કરે એના માટે રસ્તા પર ઉતર્યા છે. આ યુવતીએ એક સગીરની પજવણીમાં આવી અને માનસિક ત્રાસ અપાતો હતો, બ્લેકમેલ કરવામાં આવતો હતા એવી વાતના કારણે જીવ ટૂંકાવ્યો હોય તેવી વાત એના પરિવારની કહેવાની હતી. અને પછી પાટીદાર સમાજના આગેવાનો આ વિષય પર મુખ્યમંત્રીને પત્ર લખી રહ્યા છે. એક પછી એક નેતાઓ ત્યાં જાય છે, પરિવારને મળે છે, વિરોધ પ્રદર્શન પણ થઈ રહ્યા છે. હવે સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજ ટ્રસ્ટ રાજકોટના પ્રમુખ અને જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયાએ આ વિષય પર પત્ર લખ્યો છે. મુખ્યમંત્રીને પત્ર લખી અને પોતાની વાત જે છે એ રજૂ કરી છે. જયેશ રાદડિયાએ પત્રમાં શું લખ્યું છે? 17 તારીખનો પત્ર છે અને પત્રમાં મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. લખ્યું છે કે આદરણીય સાહેબ શ્રી, સવિનય સાથે જણાવવાનું કે તાજેતરમાં સુરત શહેરના કતારગામ વિસ્તારમાં 19 વર્ષની માસૂમ દીકરી નેનુ રજનીભાઈ વાવણિયાએ અસામાજિક તત્વોના ત્રાસથી આત્મહત્યા કરી લીધી હતી. આત્મહત્યા પાછળનું કારણ કતારગામ વિસ્તારના વિકૃત મગજ ધરાવતો શખ્સ દીકરીને વારંવાર છેડતી કરતો હતો, માનસિક ત્રાસ અને બ્લેકમેલ કરતો હતો, હેરાન કરતો હતો. આવા અસામાજિક શખ્સોને નાથવા માટે રાજ્ય સરકાર દરેક સમાજની દીકરીઓની સલામતી માટે ખૂબ જ સજાગ બની હર હંમેશને માટે લાગણી સાથે દરેકની ચિંતા કરી ગંભીરતાથી કામ કરી રહી છે. હાલમાં ભોગ બનેલ નેનુ વાવણિયાના પરિવારને ઝડપી ન્યાય મળે અને આવા અવારનવાર અસામાજિક તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી કરી અને ગુજરાતમાં એક દાખલો બેસે અને આવા તત્વો આવું કૃત્ય કરતા પહેલા 100 વાતનો વિચાર કરે અને યુવાનીના ઉંમરે ઊભેલી સમાજની દરેક દીકરીઓને ક્યારેક આવા પગલાં ભરવા માટે મજબૂર ન થવું પડે અને આવું કૃત્ય કરનાર નરાધમોને કડકમાં કડક સજા થાય તે માટે અમારા ટ્રસ્ટ મંડળની લાગણી અને માંગણી છે. આભાર અને નીચે પ્રમુખ જયેશ રાદડિયા અને સાથે જ મંત્રીના પણ સિગ્નેચર છે. એટલે જે ટ્રસ્ટ છે ટ્રસ્ટે પત્ર સીએમને લખી દીધો છે. આખી ઘટનામાં 19 વર્ષની દીકરી પાટીદાર દીકરી હતી અને પછી પાટીદાર આગેવાનો, પાસના નેતા, પાટીદાર બીજા આગેવાનો અને અલગ અલગ ટ્રસ્ટના લોકો હવે ધીરે ધીરે સમાજ વતી, એટલે કે પાટીદાર દીકરી સાથે ખોટું થયું છે એના માટે સીએમને પત્ર લખી રહ્યા છે. અલગ અલગ રીતના જલ્દીથી જલ્દી એ દીકરી સાથે જે થયું છે એ લોકોને પકડી અને પછી એની સામે ફટાફટ કાર્યવાહી થાય એના માટે પણ રજૂઆતો કરવામાં આવી રહી છે. અલ્પેશ કથિરિયાથી લઈને ગોપાલ ઇટાલિયા, આમ આદમી પાર્ટીના બીજા નેતાઓ, બીજા પાટીદાર આગેવાનો ધીરે ધીરે ત્યાં વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, ધીરે ધીરે પોતાની વાત રજૂ કરતા દેખાઈ રહ્યા છે. સુરતમાં અસામાજિક તત્વો અને અસામાજિક તત્વોની જે અત્યારે વાત કરવામાં આવે કે રોજ એક સમાચાર એવા આવતા હોય છે કે આ જગ્યાએ અસામાજિક તત્વોનો આતંક વધી ગયો, જેના કારણે સામાન્ય માણસ પરેશાન થયા. એક 19 વર્ષની દીકરી જેનું જીવન ખૂબ લાંબુ હોઈ શકતું હતું, જેના સપના ખૂબ મોટા હોઈ શકતા હતા, એ દીકરીએ માત્ર જીવ એટલે ગુમાવવો પડે કે એને કોઈ હેરાન કરતું હતું, પરેશાન કરતું હતું અને એના જીવનનું એ સમય કે જે યુવાનીમાં હજી એ પ્રવેશી છે અને એ સમય કે જે ખૂબ બધું કરી શકતી હતી, એ સમયમાં એને એવો વિચાર આવે, એ હતાશ થઈ જાય કે મારાથી જીવન નહીં જીવાય, મને કોઈ હેરાન કરી રહ્યું છે, મને કોઈ બ્લેકમેલ કરી રહ્યું છે. એ સ્થિતિમાં એને જ્યારે જીવ ટૂંકાવવું પડે ત્યારે એ પરિવાર પર શું વીતી હશે એકવાર આપણે વિચારવું જોઈએ. જ્યારે જેને પોતાના જવાન જો દીકરા અને દીકરીઓ ગુમાવ્યા હોય એ પરિવાર એ દુઃખમાંથી ક્યારેય ઊભું નથી થઈ શકતું અને આવા અસામાજિક તત્વો આવી રીતના જ બેફામ ફરતા રહે છે અને આપણે છતાં કાયદાને વ્યવસ્થાની વાત કરતા હોઈએ છીએ. એટલે આપણે એકવાર ટકોર કરી અને યાદ કરવું પડે કે યુવાનો હતાશ થઈ રહ્યા છે, એને આપણે બચાવવાના છે અને સાથે જ અસામાજિક તત્વો, ગુંડા તત્વો જે સમાજમાં ખરેખર દૂષણ છે, જે સમાજમાં એવું કહેવાય કે આતંક મચાવી રહ્યા છે, એની સામે કડક કાર્યવાહી થાય, દાખલો બેસાડે એવી કાર્યવાહી થાય તો સમાજનું ચિત્ર કંઈક બદલાઈ શકે છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.